જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું આલુ પરોઠા. તો બિલકુલ વણતી વખતે ફાટે નહીં તે રીતે આપણે નવી જ રીતે આજે આલુ પરોઠા બનાવીશું. તો પરોઠા બનાવવા માટે મેં અત્યારે ઘઉંનો ઝીણો લોટ લીધો છે રોટલીનો, અને સાથે આપણે બટેકા લીધા છે. તો સૌથી પહેલાં તો આપણે લોટને બાંધીશું. તો અત્યારે આપણે એક મોટા બાઉલની અંદર બે વાટકી ચાળેલો લોટ લઈ લઈશું. તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે આપણે આનો એકદમ જે રીતે રોટલીનો લોટ બાંધતા હોય તે રીતે લોટ બાંધીશું. આની અંદર આપણે મોણ અત્યારે એડ નથી કર્યું, તમે ઈચ્છો તો એકાદ ચમચી જેટલું મોણ પણ લઈ શકો છો. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધી લઈશું. આપણે આ રીતે રોટલી જેવો લોટ બાંધી લીધો છે. તો તેની અંદર આપણે અડધી નાની ચમચી જેટલું તેલ એડ કરીશું અને લોટને આપણે સારી રીતે મસળી અને આ રીતે સેટ કરી લઈશું. તો આપણો આ આલુ પરોઠા માટેનો લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ લોટને દસ મિનિટ માટે સાઈડમાં મૂકીશું. સ્ટફિંગ માટે મેં અત્યારે ત્રણ મોટી સાઈઝના બટેકાને બાફી અને તેની છાલ ઉતારી અને ઠંડા કરી લીધા છે. તો હવે આપણે એક બાઉલ લઈ લઈશું અને આની અંદર બાફેલા બટેકાના આ રીતે આપણે ટુકડા કરી લઈશું. હવે આને આપણે મેસરની મદદથી મેશ કરીશું. બટેકાને આપણે મેશ કરી લીધા છે. તો હવે આની અંદર આપણે મસાલા કરીશું. તો સૌથી પહેલાં આપણે એક ચમચી ધાણા જીરું પાવડર લીધું છે, સાથે આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. તો અત્યારે આપણે મીઠું થોડું ઓછું એડ કરીશું. મીઠાની સાથે આપણે અડધી ચમચી સંચળ પાવડર લીધો છે, કાળું મીઠું, તે એડ કરીશું. સાથે આપણે એક નાની ચમચી આમચૂર પાવડર લીધો છે, તે અંદર એડ કરીશું. તમે ચાટ મસાલો પણ લઈ શકો છો. સાથે આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. તો તમે જે રીતે તીખું પસંદ કરતા હોય તે રીતે કરી શકો છો. સાથે આપણે લીલા બે મરચાં અને આદુને આ રીતે એકદમ ઝીણા ક્રશ કરી લીધા છે, તે અંદર એડ કરીશું. કસૂરી મેથી લીધી છે એક ચમચી જેટલી, તે આપણે અંદર લઈશું. આનાથી પરોઠાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો લીધો છે. સાથે આપણે એક નાની ડુંગળીને એકદમ ઝીણી ઝીણી કટ કરીને લીધી છે. તમે અત્યારે મેં સૂકી ડુંગળી લીધી છે, સૂકી ડુંગળીની જગ્યાએ તમે લીલી ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો છો.
તમે સાથે પુદીનાના પાન હોય તો તે પણ કટ કરીને લઈ શકો છો. આપણે કોથમીર લીધી છે, તે અંદર એડ કરી દઈશું. હવે આપણે બધી જ વસ્તુને આ રીતે મિક્સ કરીશું. અત્યારે આપણે અંદર હળદર પાવડર એડ નથી કર્યો. તમે ઈચ્છો તો હળદર પાવડર પણ અંદર એડ કરી શકો છો. સ્ટફિંગ આપણું બનીને તૈયાર છે. તો હવે તેની અંદરથી આપણે આ રીતે મીડિયમ સાઇઝના ગોળા કરી લઈશું. તો જે રીતે તમારે નાના મોટા પરાઠા કરવા હોય તે રીતેના તમે ગોળા તૈયાર કરી શકો છો. હવે આપણે બાંધેલા લોટને લઈ લઈએ. લોટ આપણો સારી રીતે સેટ થઈ ગયો છે. તો હવે આમાંથી આપણે એક રોટલી જેટલો લુવો લઈ લઈશું. જે રીતે આપણે નાનો મોટો પરોઠો તૈયાર કરવો હોય તે રીતનો આપણે લુવો તૈયાર કરવાનો છે. તો આ જ રીતે આપણે બધા એક સાઈઝના લુવાને તૈયાર કરીશું. હવે આ રીતે આપણે થોડો કોરો લોટ લઈ લઈશું અને તેની અંદર આ લોટને આ રીતે લઈ અને આપણે રોટલી વણવાના પાટલા ઉપર આ લુવાને લઈ લઈશું. તો આની આપણે એકદમ સરસ એવી ગોળ રોટલી વણી લઈશું. આ રીતે આપણે એક મોટી પાતળી રોટલી વણી લીધી છે. તો હવે આપણે જે સ્ટફિંગના ગોળા તૈયાર કરીને લીધા છે તે લઈ લઈશું અને તેને આપણે આ રીતે રોટલીની ઉપર મૂકી દઈશું અને આ રીતે પ્રેસ કરી અને આપણે થોડો ત્રિકોણ આકાર થાય તે રીતે તેને ગોઠવીશું. તો આ રીતે આપણે પરોઠાને તૈયાર કરીશું તો વણતી વખતે બિલકુલ તે ફાટશે નહીં. તો આ રીતે આપણે ત્રિકોણ શેપમાં સ્ટફિંગને પાથરી લઈશું. હવે આપણે રોટલીનો આ એક સાઈડનો ભાગ હોય તેને આ રીતે ફોલ્ડ કરીશું અને બીજી સાઈડથી પણ આપણે આ રીતે ફોલ્ડ કરીશું. આ રીતે ફોલ્ડ કર્યા પછી જે નીચેનો ભાગ છે તેને પણ આપણે આ રીતે ફોલ્ડ કરી લઈશું. તો એકદમ ત્રિકોણ આકાર જેવો આપણો આ પરોઠો બનીને તૈયાર છે. તો હવે આપણે ઉપરથી થોડોક કોરો લોટ આ રીતે લઈ લઈશું અને ફરી આપણે પરાઠાને એકદમ હળવા હાથે આ રીતે ત્રિકોણ શેપમાં જ વણીશું.
તો આપણો પરોઠો આ રીતે ત્રિકોણ શેપમાં વણીને તૈયાર છે. તો આપણે આ જ રીતે બધા જ પરાઠાને વણીને તૈયાર કરીશું. ગેસ પર આપણે તવીને ગરમ કરવા માટે રાખી લીધી છે. તો વણેલા પરાઠાને આપણે તવીની અંદર લઈ લઈશું અને એક સાઈડ આપણે થોડીક શેકાય પછી તેને આપણે બીજી સાઈડ ફેરવી લઈશું. હવે ઉપરથી આપણે થોડું નાની અડધી ચમચી જેટલું તેલ આ રીતે લઈશું. તમે તેલ અથવા ઘીમાં આ પરાઠાને શેકી શકો છો. પરાઠાને આપણે આ રીતે શેકી લીધો છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે ફૂલીને આપણા પરાઠા બનીને તૈયાર છે. તો આ રીતે આપણે બંને સાઈડથી તેને શેકવાના છે. આપણો આ પરોઠો સારી રીતે શેકાઈ ગયો છે. તો આ જ રીતે આપણે બધા જ પરાઠા બનાવેલા છે તેને શેકી લઈશું. સવારનો નાસ્તો હોય કે પછી સાંજ માટે આપણે આ રીતે ટેસ્ટી સ્ટફિંગ સાથે પરાઠા બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો વણતી વખતે બિલકુલ પણ ફાટે નહીં તે રીતે આપણા આ પરાઠા બનીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, અંદર સ્ટફિંગ પણ આપણું સારી રીતે ભરાઈ અને બિલકુલ ફાટ્યા વગર આપણા આ પરાઠા બનીને તૈયાર છે. તો તેને તમે બટર સાથે અથવા તો આ રીતે ટામેટાની ચટણી સાથે ખાઈ શકો છો. તો મારી તમને આ રેસીપી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.